મહીસાગર નદીના પટમાં ફસાયેલા એક ઈસમને હેલિકોપ્ટર મારફતે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના કીર્તનભાઈ સોમાભાઈ ગરાસિયા છેલ્લા ત્રીસ કલાકથી મહીસાગર નદીના પટમાં ફસાયા હતા. તેઓ એક વિશાળ પથ્થર પર અટવાઈ ગયા હતા, જેઓને એરફોર્સના ખાસ હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તેઓને પ્રાથમિક તબક્કે આરોગ્યની ચકાસણી માટે વડોદરાની એરફોર્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. મહત્ત્વની બાબત છે કે છેલ્લા બે દિવસથી તંત્ર દ્વારા લોકોને નદી કિનારે ન જવા માટે શિખામણ આપવામાં આવે છે, પરંતુ કેટલાક લોકો તંત્રની વાતને આંખ આડા કાન કરી જતી કરે છે, જેના પરિણામે આવા વરવા દ્રશ્યો સર્જાતા હોય છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ફરી એકવાર તમામ લોકોને વિનંતી કરવામાં આવી છે કે જ્યાં સુધી નદી ભયજનક સપાટીથી નીચે ન ઉતરે ત્યાં સુધી કોઈપણ વ્યક્તિએ નદીના પટમાં ન ઉતરવું.